Swaminarayan મિત્રો, આજે ramnavami ના દિવસે અક્ષર મંદિર ગોંડલના દર્શન. આજે Swaminarayanjayanti છે, તો ચાલો Swaminarayan ભગવાનના દર્શન કરીએ.
ગૂગલમાં સ્કેન કરીને
જય Swaminarayan. આ છે શાસ્ત્રીજી મહારાજના પ્રાસાદિક ઓરડા, એટલે કે શાસ્ત્રીજી મહારાજ અહીંયા ગોંડલ આવતા ત્યારે આ ઓરડામાં રહેતા અને આ બધી વસ્તુઓ જે છે તે પ્રસાદીની વસ્તુઓ છે. અને આ છે યોગીજી મહારાજનો ઓરડો, એટલે કે યોગીજી મહારાજ અહીં રહી ઘણી પણ લીલાઓ કરેલી છે અને જે પ્રસાદિક વસ્તુઓ છે આપ જોઈ શકો છો વિડીયો દ્વારા. જય Swaminarayan. આ છે યોગીજી મહારાજ સ્મૃતિ મંદિર.